ભરૂચમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માનો સેમિનાર, સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવા મુદ્દે ચર્ચા. ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાના હેતુથી સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત વિશેષ સહકારી મંડળીઓનો સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને રાજ્યકક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. સ્થળ તરીકે ભરૂચ District Centre Cooperative Bank Limited પસંદ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, વાગરાના ધારાસભ્ય અને જિલ્લા સહકારી બેંકના ચેરમેન અરુણસિંહ રાણા, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ, ભરૂચ ભાજપ જિલ્લા પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ સહકારી મંડળીઓના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ પોતાના સંબોધનમાં સહકારી આંદોલનની મજબૂતી અને ગ્રામ્ય અર્થતંત્રમાં સહકારી મંડળીઓની ભૂમિકા અંગે વિગતવાર પ્રકાશ પાડ્યો. તેમણે સહકાર સંસ્થાઓને વધુ કાર્યક્ષમ બનાવવા માટે સરકારની યોજનાઓ અને પગલાંની માહિતી આપી. તેમણે જણાવ્યું હતું કે સહકારી ક્ષેત્ર રાજ્યના વિકાસમાં એક મહત્વપૂર્ણ કડી છે અને સહકારની શક્તિથી સમૃદ્ધિ હાંસલ કરી શકાય છે. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો સાથે મંત્રીએ સંવાદ કર્યો અને તેમના પ્રશ્નોના ઉકેલ માટે માર્ગદર્શન આપ્યું. સહકારી મંડળીઓની પારદર્શિતા, આધુનિકીકરણ અને ડિજિટલાઇઝેશન પર પણ ચર્ચા કરવામાં આવી.
ગુજરાતની અંદર કોઓપરેટિવ માધ્યમ સાથે જોડાયેલા લોકોના નવા 27 લાખ કરતા વધારે બેંક એકાઉન્ટ ખુલ્યા છે. 12,500 કરોડ કરતા વધારે ડિપોઝિટો આવી છે. આજે ભરૂચ ખાતે હું અને માન્ય અરુણસિંહજી, અમારા જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ, દૂધ સંઘના ચેરમેન ઘનશ્યામભાઈ, આ તમામે એક ખેડૂતો સાથે સંવાદ કર્યો છે, પશુપાલકો સાથે સંવાદ કર્યો છે, સેવા સહકારી મંડળના ચેરમેન, સેક્રેટરી સાથે સંવાદ કર્યો છે. આ જ રીતે આખો પ્રવાસ આખા આખા રાજ્યમાં ચાલી રહ્યો છે અને આના કારણે એ સહકારિતામાં ખૂબ બધી વેગ મળવા જઈ રહી છે.
સાહેબ, આ હમણાં જે હાલ ડિજિટલાઇઝેશન ચાલે છે, એને લઈને મંડળીઓનું ડિજિટલાઇઝેશન માટે કેટલી સરકાર કટિબદ્ધ છે?
આખા દેશની તમામે તમામ સેવા સહકારી મંડળીઓને એ કોમ્પ્યુટરાઇઝ કરવી. ગુજરાત રાજ્યની લગભગ 10,600 કરતાં વધારે મંડળીઓ છે. આ તમામને મોડલ બાયલો સ્વીકારાય, કોમ્પ્યુટરાઇઝ કરવી. સાથે સાથે જીએસસી બેંક અને ડિસ્ટ્રિક્ટ બેંકો દ્વારા દરેક બેંકને, દરેક ગામને માઇક્રો એટીએમ આપવાની શરૂઆત કરી છે. એના કારણે ગામના કોઈ વ્યક્તિને તાલુકા લેવલ અથવા જિલ્લા કક્ષાએ ના જવું પડે. જે જગ્યાએ બેંકની બ્રાન્ચો નથી એને પણ ગામની અંદર માઇક્રો એટીએમ મળી રહે અને માઇક્રો એટીએમના માધ્યમથી પૈસા ઉપાડી પણ શકે, સાથે પૈસા ભરાઈ પણ શકે. એના કારણે ગામના લોકોને હવે બેંકો દ્વારા, ધારો કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકની વાત કરીએ તો ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક દરેકે દરેક જે કોઈને બેંકમાં એકાઉન્ટ ખોલાવવું છે તો એને ભરૂચ આવવાની જરૂર નથી.
ટેબ્લેટ લઈ અને બેંકનો કર્મચારી ગામમાં જાય છે, તમામે તમામ ડોક્યુમેન્ટ સ્કેન કરી અને ત્યાં જ એને બેંકનું એકાઉન્ટ ખોલી આપે છે. આવી વ્યવસ્થા આખા રાજ્યમાં કરી છે રાજ્યની તમામ ડિસ્ટ્રિક્ટ બેંકોએ, અને જરૂર પડે તો જીએસસી બેંક પણ સપોર્ટ કરી રહી છે. આખા રાજ્યની અંદર તમામે તમામ ગામડામાં એ માઇક્રો એટીએમ અથવા મોટા એટીએમ આપવાના આ પણ શરૂઆત થઈ ચૂકી છે અને સારામાં સારું કામગીરી એ આખા દેશમાં એ ગુજરાત રાજ્ય કરી રહ્યું છે.
મંડળી જેટલી છે એ બધી મજબૂતાઈ કરવા માટે હજુ સરકાર કયા નવા પગલાં ભરશે?
ખૂબ સારી વાત કરી આપે. આખા દેશમાં જે માનનીય અમિતભાઈ શાહ સાહેબે જે ઇનિશિયેટિવ લીધા, એમાં 22 જેટલા ઇનિશિયેટિવ એવા છે કે પહેલાના દિવસોમાં એવું હતું કે જે સેવા સહકારી મંડળી હોય એ માત્ર ખાતરનું વેચાણ કરતી અને ધિરાણ કરતી હતી, આ બે જ પ્રવૃત્તિ હતી. જ્યારે આજે 20 કરતાં પણ વધારે પ્રવૃત્તિ એક સેવા સહકારી મંડળી કરી શકે એની મંજૂરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આપી રહી છે. કોઈ પણ ગ્રામ પંચાયત હોય એને જન ઔષધિ કેન્દ્ર ખોલવું હોય તો એની મંજૂરી આપે છે. કોઈ ગામને પેટ્રોલ પંપ કરવો હોય, સીએનજી સેન્ટર કરવું હોય તો એની મંજૂરી આપે છે. ગેસના બાટલાનું વિતરણ કરવું હોય તો એની મંજૂરી આપે છે. પાણી સમિતિ પણ બનાવી શકે છે, પાણી સમિતિ પણ નેટવર્કિંગ કામ કરી શકે છે. સાથે સાથે રેલવેની ટિકિટ હોય, ટ્રેનની ટિકિટ હોય, આ બુકિંગનું કામ કરવું હોય તો પણ ગામના વ્યક્તિને તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા ના જવું પડે એ પ્રકારની તમામ પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓનું વેચાણ કરી શકે ગામની અંદર, એટલે તેને તાલુકા સેન્ટર ના જવું પડે. આવી તમામ પ્રવૃત્તિ ગામની સેવા સહકારી મંડળી કરી શકે આની મંજૂરી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તાત્કાલિક આપી દે છે. આના કારણે ગામની અંદર યુવાનોમાં રોજગારીની તકો વધે, ગામના યુવાનોને નવી તકો મળે, સાથે સાથે બેંક મિત્રોનું જે કામ કરે છે એને પણ સારામાં સારું કમિશન મળી રહે. આ રીતે ગામની પેક્સ મજબૂત થાય એ દિશામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કામ કરી રહી છે.